પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં સુખધામ હવેલી ખાતે રે હોડી રસિયાનો રંગારંગનો કાર્યક્રમ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમાર મહારાજ શ્રીની મંગલમય ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં સુખધામ હવેલી ખાતે રે હોડી રસિયાનો રંગારંગ કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે ફૂલ ફાગ મનોરથ સંઘ રે હોળી રસિયાનો રંગારંગ કાર્યક્રમ વૈષ્ણવના સરકાર પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીની મંગલમય ઉપસ્થિતિમાં ફાગુન આયો ફાગુન આયો એમ ફાગ ઉત્સવ પર્વ નિમિત્તે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ ડફ વગાડીને વૈષ્ણવને પ્રોત્સાહિત કર્યા હતા. સુખવિલાસ વૃંદના લાલાભાઈ, કિરણભાઈ, મુકેશભાઈ ગ્રુપ દ્વારા મેરો ખોઈ ગયો, બાજુ બંધો રસિયા હોળી રે જેવા વ્રજ ગીતોના રસિયાનો સંગીતના તાલે ભારે રમઝટ બોલાવી હતી.